સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Atharv Ahir Vlogમાં. તો આજે આપણે નીકળી ગયા છીએ અમદાવાદમાં શોપિંગ કરવા. તો અહીંયા અથર્વભાઈ બેસી ગયા છે રિક્ષામાં અને નીકળી ગયા છે અમદાવાદની સફર કરવા.
આપણે પહોંચી ગયા છીએ નેશનલ હેન્ડલૂમ કોર્પોરેશનમાં.
बताऊंगा रास्ता।
આપણે આમાં જવું. આપણે આમાં જવું.
કોઈ આમ છે, જો આમ જાઓ હાલો.
મમ્મી બને.
હે, આપણે આવી ગયા છે ખરીદી કરવા. બે વસ્તુની ખરીદી કરી પણ લીધી છે. અથર્વભાઈને મજા આવતી નથી. અમદાવાદ શોપિંગ માટે જોઈ શકો છો બધું.
તો શોપિંગ ચાલુ છે થોડું થોડું.
તો તમે જોઈ શકો એમ અહીંયા તમને ઘર વખરીની બધી વસ્તુ મળી જશે. અને અથર્વભાઈ સાઈડમાં ભૂખ લાગી હતી તો નાસ્તો કરતા હતા, બીજું કંઈ નહીં તો ફરાળી સેવડો ખાવાનું હાલતું હતું એને. ઘરની ઓલમોસ્ટ બધી વસ્તુ અહીંથી લગભગ તો મળી જ જાય. આ બધી કાચની વસ્તુ છે.
અથર્વએ લીધા રમકડા, થોડો મીંડો છે. અમદાવાદની ટ્રાફિક તો વાત ના પૂછો.
સિટી હોય અને ટ્રાફિક ના હોય એવું તો બને જ નહીં. તો એ તો વાતો પૂરી હતી. અને પછી આપણે અહીંયા પહોંચી ગયા ઈશ્વરિયા શોરૂમમાં દુલ્હન માટેની ચોલી જોવા.
ઐશ્વર્યા.
પછી થોડી ઘણી શોપિંગ બતાવીને આપણે આવી ગયા પાછા ઘરે. અને જો આ રાતનો વ્યૂ છે અમદાવાદનો, મસ્ત એપાર્ટમેન્ટ છે, નીચે સરસ ગ્રાઉન્ડ, લાઇટિંગ, મોટાઓને અને બાળકોને બધાને મજા આવી જગ્યા છે. અથર્વભાઈ પહોંચી ગયા છે નીચે ખેલકૂદ કરવા.
હે ફૂઈ તો ઉપર છે, પપ્પા અહીં રમે છે, જો બધા અહીંયા છે.
હવે ને આવા વિડીયો જોવા અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.